વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો યાત્રાધામ વીરપુરમાં જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હજારો જલારામ ભક્તો વીરપુર આવી પહોંચ્યા છે. વીરપુરની બજારો, મકાન, ગેસ્ટ હાઉસ સહિતની જગ્યાઓને લાઇટથી શણગારવામાં આવ્યા છે. ઘરે ઘરે રંગોળી કરવામાં આવી છે, તો આસોપાલવના તોરણ પણ બાંધવામાં આવ્યા છે, જેને કારણે જાણે વીરપુરમાં દિવાળી જેવો માહોલ છવાયો છે. કેટલાક ભક્તો સુરતથી સાયકલ યાત્રા કરીને બાપાના દર્શન કરવા આવ્યા, તો કેટલાક દૂર દૂરથી આવેલા ભક્તોએ જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. જલારામ જયંતિ નિમિત્તે વીરપુરમાં વીરપુર જલારામ ગ્રુપ દ્વારા 226 કિલો બુંદીના પ્રસાદીનું વિતરણ થશે. તો બાપાના દર્શને આવતા લોકો માટે ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેના માટે 300થી વધુ સ્વયંસેવકો કામે લાગ્યા છે. જલારામ જયંતિ નિમિત્તે વીરપુરમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે, તો જય જલારામના નાદથી વીરપુર ગુંજી ઉઠ્યું છે.
અમને જલારામ બાપામાં બહુ શ્રદ્ધા છે અને અમે એટલે જ આ જલારામ જયંતિના દિવસે આવ્યા છે. તમે જોઈ શકો છો, ભીડ પણ બહુ છે. અમે દર વર્ષે જ આવીએ છીએ મોસ્ટલી, પણ જલારામ જયંતિ પર અમે 2-4 વર્ષથી પ્લાન કરતા હતા, પણ આ વખતે અમારો ચાન્સ મળ્યો છે.
આજે બાપાના દર્શન કરી કેવી ધન્યતા અનુભવી?
બહુ જ. હજુ દર્શન કરવા જશું તો અમને એનો મોકો મળશે. અને અમે 10 મેમ્બર, એક જ ઘરના મેમ્બરો આવ્યા છે અમે બધા.
હું વલસાડથી આવું છું. લગભગ 28 વર્ષથી હું દર વર્ષે જલારામ જયંતિના દિવસે અહીંયા આવું છું. ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા છે. અમારી ખૂબ જ મનોકામના પૂર્ણ થાય છે. ખૂબ આનંદ થાય છે. દિવાળી જેવો માહોલ લાગે છે.
એ આવ્યા પછી, વીરપુરમાં આવ્યા પછી કેવું લાગે?
ખૂબ ખૂબ એકદમ આનંદ લાગે છે.
બાપા પ્રત્યે કેટલી શ્રદ્ધા ધરાવો?
બહુ શ્રદ્ધા છે, બહુ શ્રદ્ધા છે. અમારી બહુ મનોકામના પૂર્ણ થઈ છે.
લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે આમ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. ધન ધન ભૂમિ વીરપુરની, જ્યાં સંત શ્રી જલિયાણ છે. આજથી 26 વર્ષ પહેલા એક પણ રૂપિયો ભેટ સોગાદ ન લેવી, કોઈ પણ રકમ ન લેવી, કોઈ ચીજ વસ્તુ ન લેવી, અને તો પણ લાખો ભાવિક દર્શનાર્થીઓ વીરપુરને આંગણે આવી જલારામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. એટલું નહીં, મહાપ્રસાદ લઈ અને અમીનો ઓટકાર પામે છે એ આ ધરતી.
રામ નામ મેલીના રહે દેખત સબમે રામ, તાકે પદ વંદન કરું બાપા જય જલારામ. આજે વીરપુરની અંદરમાં બાપાની પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે વીરપુર છે તે આજે વહેલી સવારથી જ ભક્તો છે તે મોટી સંખ્યામાં છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને હું આ દ્રશ્યો જોઈ શકાય છે, વહેલી સવારથી જ છે તે બાપાના ભક્તો છે તે આજે પહોંચી ગયા છે બાપાના દર્શન કરવા માટે. ખાસ કરીને આ દિવાળી તો વહી ગઈ છે, પરંતુ ફરી એકવાર છે તે દિવાળી જેવો માહોલ વીરપુર શહેરમાં છે તે દેખાઈ રહ્યો છે. જોઈ શકાય છે જય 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 જલારામના છે તે નાચ સાથે છે તે ભક્તો ખાસ કરીને છે તે ઉમટી પડ્યા છે. જેથી આ જોઈ શકાય છે. ફરી એકવાર હું આપને દ્રશ્યો છે તે બતાવવાના પ્રયાસો કરીશ. જય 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 જલારામના છે તે નાચ સાથે છે તે આખું વીરપુર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આખા વીરપુરમાં છે તે રંગબેરંગી બાપાની રંગોળીઓ પણ કરવામાં આવી છે. જ્યાં જો ત્યાં જે ગેસ્ટ હાઉસ હોય કે પછી ઘર હોય ત્યાં લાઇટોથી છે તે સજ્જ આ વીરપુર છે તે શણગારવામાં આવ્યું છે. આ વીરપુરના પટાંગણના દ્રશ્યો જોઈ શકાય છે. ત્યાં પણ છે તે લાઇટોથી છે તે રોશનીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જોઈ શકાય છે જય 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 જલારામના નાચ સાથે મોટી સંખ્યામાં છે તે ભક્તો છે તે ખાસ કરીને બાપાના દર્શન કરવા માટે પહોંચતા હોય છે. ખાસ કરીને બાપ જે ભક્તો છે તે દૂર દૂરથી છે તે ચાલીને કે પછી અથવા સાયકલમાં પણ છે તે અહીંયા યાત્રામાં છે તે આવતા હોય છે. જેથી ક્યાંક ને ક્યાંક દેશ વિદેશથી લોકો આ વીરપુર ખાતે છે તે આવતા હોય છે અને બાપાના દર્શન કરી તેને ધન્યતા છે તે અનુભવતા હોય છે. આજે બાપાની 226 છે તે જન્મ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો છે તે ખાસ કરીને વહેલી સવારથી જોવા મળી રહ્યા છે. ધ્રુવ મારું, VTV news, Virpur.
રાજસ્થાનના પુષ્કર મેળામાં આ વખતે 15 કરોડનો અશ્વ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ચોંકી ગયા ને? પરંતુ આ હકીકત છે. આ અશ્વનું નામ શાહબાઝ છે. તેની ઉંમર માત્ર 2.5 વર્ષ જ છે, પરંતુ તે પોતાના અનોખા રેકોર્ડ અને આકર્ષક વ્યક્તિત્વથી લોકોનું ધ્યાન ખેંચી રહ્યો છે. મેળામાં પહોંચેલો શાહબાઝ આ વખતે પુષ્કર મેળાનો ભાગ બન્યો છે. પંજાબ અને હરિયાણાથી લઈને રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ સુધીના પશુપાલકો તેને જોવા આવી રહ્યા છે. શાહબાઝની એક ઝલક નિહાળવા માટે લોકોની ભીડ ઉમટી રહી છે. જાણવામાં આવી રહ્યું છે કે આ અશ્વ પોતાની જાત અને બનાવટના કારણે કરોડોની કિંમતમાં વેચાય છે. શાહબાઝ મારવાડી જાતનો અશ્વ છે. તેણે અનેક શો પણ જીત્યા છે. ચંદીગઢના પશુપ્રેમી વૈરી ગિલ શાહબાઝને લઈને જ્યારે મેળામાં પહોંચ્યા ત્યારે બધાની નજર તેના પર જ ચોંટી ગઈ.
पास की बात करें तो क्या
शाहबाज देखो 5-6 शो विनर है आज तक। ये पुष्कर में पहले यहाँ पे अदंत और दो दांत का एक साथ रिंग होता था, तब ये 10 महीने का था तो सेकंड आया था। फिर पिछले साल पंजाब में 3 शोज में फर्स्ट आया, एक में सेकंड आया। तो ऐसे इसने काफ़ी शोज जीते हैं अभी तक। और हमने पार्टिसिपेट थोड़ा कम करवाया, पर जहाँ भी गया जीत के ही आया।
हाइट की बात करें तो
हाइट जी 65.5 है ऑन स्केल, ब्यूटी बहुत है, सबकाश का बेटा है।
डिमांड?
डिमांड सर अभी तो वैसे इसको देने का अभी कोई विचार तो कम है, बट हमने 15 करोड़ रुपया इसका आस्किंग प्राइस रखा है।
રાજસ્થાનના ચોમુમાં બારડોલીની બસ ડિટેન મામલે ટ્રાવેલ્સના માલિક કિરણ પંડ્યાએ સ્પષ્ટતા કરી છે. કિરણ પંડ્યાએ જણાવ્યું કે જે બસ ડિટેન કરાઈ હતી કે પંડ્યા ટ્રાવેલ્સ નહીં, પરંતુ ટ્વિશા પંડ્યા ટ્રાવેલ્સની હતી. આ બસમાં સવાર 50થી વધુ પ્રવાસીઓ રાજસ્થાનમાં અટવાયા હતા. મહત્વનું છે કે રાજસ્થાનના ડેપ્યુટી સીએમ એઆરટીઓ સાથે ચેકિંગમાં હતા. બસમાં ઇમરજન્સી ગેટ પાસે સીટ હોવાથી બસને ડિટેન કરવામાં આવી હતી.
તારીખ 25 ઓક્ટોબરની રાત્રિના ચોમુ રાજસ્થાનમાં ત્યાંના ડેપ્યુટી સીએમ પ્રેમચંદ બિરવાએ જે બસ ડિટેન કરી હતી એ પંડ્યા ટ્રાવેલ્સની એની સાથે કોઈ લાગતું વળગતું નથી. એ ત્વિષા પંડ્યા ટ્રાવેલ્સ જે બીજી ફર્મ છે, જેની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. ભૂતકાળમાં બી અમારું નામ ઘણી વખત બગાડ્યું છે. એ ત્વિષા પંડ્યા ટ્રાવેલ્સ છે, એટલે પંડ્યા ટ્રાવેલ્સને આની સાથે.